પણ ખોટી લોન જીવન બરબાદ કરી નાખે છે. ઘણા લોકો આજે લોનના ચંગુલમાં ફસાય અને ઘણા સુસાઇડ કરી લે છે. આજે ગામડાનો યુવાન શહેર જેવું જીવન જીવવા માંગે છે, પણ આવક ગામડાની જ છે. આજની વાત થોડી કડવી લાગશે, પણ સાચી હશે. તારો પગાર જ દસ હજાર છે અને વીસ હજાર ઉડાવીશ તો કેમ પૂરું થવા? બહારથી હસતો યુવાન અંદરથી તૂટી રહ્યો છે. નવી બાઇક પર ફરતો દેખાય છે, પણ રાત્રે ઈએમઆઈ ના વિચારમાં ઊંઘ આવતી નથી. આ છે આજની નકલી લાઈફસ્ટાઈલ. દેખાવ બે દિવસનો છે, પણ દર મહિને ઈએમઆઈ આવે છે, એટલે કે હપ્તો દર મહિને આવે. જો આજે જ નહીં સમજો, કાલે મોબાઈલ હાથમાં હશે પણ મનને શાંતિ નહીં હોય. પહેલા માણસ પૂછતો કે કમાણી કેટલી છે, આજે પૂછે છે મોબાઈલ કયો છે. આ ફેરફાર જ યુવાનોને લોનની જાળમાં ફસાવી રહ્યો છે. ભાઈઓ અને બહેનો, આજે હું તમને કોઈ જ્ઞાનની વાત નથી કહેતો. હું તો ગામડામાં ફરતો એક સામાન્ય માણસ છું, જે રોજ લોકોની હાલત જોઈ રહ્યો છું. આજે ગામડાનો યુવાન શહેર જેવું જીવન જીવવા માંગે છે, પણ આવક ગામડાની જ છે. આજની વાત થોડી કડવી લાગશે, પણ સાચી હશે અને આ સાચી વાત ક્યારેક ચૂપશે પણ. દેખાદેખીની શરૂઆત ક્યાંથી થઈ? પહેલા શું હતું જાણો? સાદા કપડાં, સાદું ખાવાનું, થોડી કમાણી, પણ મનને શાંતિ. આજે શું છે? મોબાઈલમાં રીલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ચહેરાની ચમક. યુવાનો જુએ છે અને વિચારે છે, એને છે તો મને કેમ નહીં? પણ કોઈ નથી જોતા કે એ પાછળ કેટલી લોન છે અને કેટલી રાતો ઊંઘ વિના ગઈ છે. ખોટી સ્પર્ધા અને બીજાને હરાવવાની દોડ છે લોકોમાં આજે. આજે સ્પર્ધા કોની સાથે છે? પાડોશી સાથે, મિત્ર સાથે, સગા સાથે. એની બાઇક નવી, મારો મોબાઈલ જૂનો, એ ફરવા જાય, હું ઘરે થોડો બેસું. આમાંથી જન્મ લેશે જલન, અહંકાર, લોન. લોન લેવી કેટલી સરળ થઈ ગઈ છે અત્યારે. પહેલા લોન માટે શું શું કરવું પડતું? બેંકમાં ધક્કા, ગેરેન્ટેડ, ઓળખાણ. અને આજે એપ ખોલી, આધાર કાર્ડ નાખ્યો, પૈસા મળ્યા, યુવાનો ખુશ થઈ ગયા, અરે વાહ, પૈસા તો પાણી જેવા. પણ કોઈ એપ નથી કહેતી કે વ્યાજ કેટલું છે, સમયસર નહીં ભરો તો શું થાહે, માનસિક હાલત તમારી નહીં ભરો તો શું થાહે. ઈએમઆઈ ની સાચી સજા. ઈએમઆઈ શું કરે છે? દર મહિને પેલા હપ્તો જાય, પછી ઘર ચાલે. ક્યારેક હપ્તો ચૂકી જાય તો ફોન આવે, ગાળો, ધમકી. ગામડામાં વાત ફેલાય, એ તો લોન વાળો છે. એ માણસ જીવતે જીવતો અંદરથી મરી જાય છે. પરિવારની હાલત. યુવાન બહારથી કઠોર લાગે છે, પણ અંદરથી નબળો હોય છે. માં પૂછે છે, બેટા કેમ ચૂપ છે? પિતા વિચારે છે કંઈક ખોટું છે. પત્ની સમજે છે પણ બોલી ન શકે. એક લોન પૂરું ઘર તોડી નાખે છે, હેરાન કરી નાખે છે.
ખોટી લાઈફસ્ટાઈલની હકીકત આજે યુવાનો કહે છે. આ તો લાઈફસ્ટાઈલ છે, પણ ભાઈ લાઈફસ્ટાઈલ આવક મુજબની હોવી જોઈએ. તારો પગાર જ દસ હજાર છે અને વીસ હજાર ઉડાવીશ તો કેમ પૂરું થવાનું? તો જીવન નહીં ચાલે. ગામડાની સાદગી શહેરની દેખાવટ કરતા હજાર ગણી મજબૂત છે. તો હવે આપણે વાત કરીએ કે શું કરવું આ ઈએમઆઈ ના ચંગુલમાં ન ફસાવવું હોય તો. હવે સાંભળો આ સાચો રસ્તો. જરૂર હોય ત્યારે જ લોન લ્યો, દેખાવા માટે નહીં. આવક વધારવાનો પ્રયત્ન કરો, થોડીક બચતની આદત રાખો. લોકો શું કહે છે એ નહીં વિચારો, ઘરવાળા સુખી રહેશે કે નહીં એ વિચારો. અને મારો અંતિમ મિત્રો તમને સંદેશ છે કે લોન ખરાબ નથી, પણ ખોટી લોન જીવન બરબાદ કરી નાખે છે. ઘણા લોકો આજે લોનના ચંગુલમાં ફસાય અને ઘણા સુસાઇડ કરી લે છે. એટલે મારા ભાઈઓ, આમાં ના ફસાવ. દેખાવ બે જ દિવસનો છે, પણ ઇજ્જત આખી જિંદગીની છે. જો તમને કાંઈ લાગ્યું હોય કે આ વાત સાચી છે તો આ વિડિઓ જરૂર શેર કરજો, તો એક યુવાન બચશે. એ સીધું મોટું ઇનામ છે. જય ગામડું, જય સચ્ચાઈ.